ચલો, સરસ મજાનું ગુલાબ થઈ જાઓ. ચલો, આપણે શેના વિશે ભણીએ છીએ અત્યારે?
ખોરાક.
ખોરાક. ખોરાકમાં શાકભાજી આવે ને, તો આપણે શાકભાજી શેના ઉપર ઉગ એ તમારે કહેવાનું છે. વેલા ઉપર ઉગ કે છોડ ઉપર ઉગ? તો ચલો મિત, ગિલોડી શેના ઉપર ઉગશે બેટા?
વેલા ઉપર.
વેલા ઉપર, વેરી ગુડ. મરચાં શેના ઉપર ઉગશે? છોડ ઉપર, વેરી ગુડ. ભીંડા શેના ઉપર ઉગશે બેટા?
છોડ ઉપર.
વેરી ગુડ. બેટા, તમારી જોડે શું કયું છે? રીંગણ. બતાવો, બતાવો. ઉગશે છોડ ઉપર. શેના ઉપર? છોડ ઉપર, વેરી ગુડ. શેના ઉપર ઉગશે?
ફળ ઉપર.
છોડ ઉપર, વેરી ગુડ. બેટા, આવો અહીંયા. દૂધી શેના ઉપર ઉગશે?
છોડ ઉપર.
આ છોડ નથી, શું છે? વેલો છે. આ શું દોરી આપ્યું છે? વેલો. તો શું, ચલો, દૂધી શેના ઉપર ઉગશે?
અલી થઈ ગયું.
વેલા ઉપર કે છોડ ઉપર?
વેલા.
વેલા ઉપર, વેરી ગુડ. ચલો બેટા, કારેલું શેના ઉપર ઉગશે?
વેલા પર.
વેલા ઉપર, સરસ. ગલકું શેના ઉપર ઉગા?
વેલા.
વેલા ઉપર, વેરી ગુડ.